નખત્રાણામાં સેવાભાવી પીઠ અગ્રણી સદગત દામજીભાઈ લાલજી પલણની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે સેવા કાર્યો કરાયા હતા. આ પ્રસંગે ગાયોને ઘાસચારાનું નિરણ, દિવ્યાંગો, જરૂરતમંદોને મીઠાઈ, નાસ્તાનું વિતરણ કરાયું હતું. નખત્રાણા લોહાણા મહાજન સંચાલિત દરિયાસ્થાન જલારામ મંદિર ખાતે કેસીઆરસી અંધજન મંડળ ભુજ દ્વારા ડે કેર સેન્ટર શરૂ કરવામાં આવ્યો છે. સેવા કાર્યના પ્રારંભે નખત્રાણા લોહાણા મહાજનના મહામંત્રી નીતિન ઠક્કરે સદગત દામજીભાઈને શ્રદ્ધાસુમન અર્પણ કરી મુખ સેવક ગણાવ્યા હતા. તેમણે સતત 4 દાયકાથી ઉપર સમય સુધી નખત્રાણાનો એકમાત્ર મુક્તિધામના કારોબારમાં કષ્ટનો પુરવઠો જાળવવા, પરિસરની સુધારણા, જીવદયા સેવા પ્રવૃત્તિથી જીવનના અંત સુધી સેવાઓ આપી હતી. મગા શેઠના હુલામણા નામથી પરિચિત સદગત દામજીભાઈની સેવા કાર્યો સાથે યાદ કરાયા હતા. વિરાણી લોહાણા મહાજનના પ્રમુખ છગન આઈયાએ જણાવ્યું હતું કે મનુષ્ય જીવનમાં સેવા ભક્તિ સંસાર સાગર પાર કરવાનું ઉત્તમ સાધન છે. રામાયણમાં નવધા ભક્તિમાં સેવા ભક્તિ ઉત્તમ ગણાવવામાં આવી છે. તેને અનુસરી સ્વર્ગસ્થ દામજીભાઈએ કરેલા સત્કાર્યો તેમના પરિવારમાં ખીલી ઉઠ્યા છે. હરેશભાઈ પલણ, જગદીશભાઈ પલણ, નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ રાજેશ પલણે પોતાના સદગત પિતા દામજીભાઈની પાંચમી પુણ્યતિથિએ દરિયાસ્થાન મંદિર સંકુલમાં યોજાયેલ કાર્યક્રમમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સદગત દામજીભાઈ લાલજી પલણ સમસ્ત પરિવારને નિરંતર માનવ સેવા પ્રવૃત્તિઓને બિરદાવ્યા હતા. સદગત પરિવારના નાનાભાઈ વિનોદ પલણ, નવીન રાજદે, વિવેક પલણ, શિવા પલણ, ભાનુબેન આથા, છાયાબેન પલણ, વંશીબેન પલણ, ઈશિતાબેન ગણાત્રા વગેરે પરિવારના અગ્રણીઓની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો.
અમારા પિતાશ્રી દામજીભાઈ લાલજી પલણ, જેમની આજે પાંચમી પુણ્યતિથિ છે. દર વર્ષે કોઈક ને કોઈક સેવાકીય પ્રવૃત્તિ આ તિથિના રોજ કરતા હોઈએ છીએ. આજે પણ સવારથી ગાયોને લીલો ચારાની વ્યવસ્થા અને લોહાણા મહાજનવાડી મધ્યે હોમિયોપેથી કેમ્પ અને દરિયાસ્થાન લોહાણા મહાજન મધ્યે ડે કેર સેન્ટર કેસીઆરસી અંધજન મંડળ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. ત્યાં દિવ્યાંગ બાળકો અને માનસિક વ્યક્તિઓને અલ્પાહારની વ્યવસ્થા દર વર્ષે અમે કંઈક ને કંઈક સેવાકીય પ્રવૃત્તિ કરતા હોઈએ છીએ. મારા સદગત પિતાને આજે પાંચમી પુણ્યતિથિ છે. એમના સંસ્કાર મારા મોટા ભાઈ હરેશભાઈ, અમારા જગદીશભાઈ, ત્રણેય ભાઈઓ વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે. ત્યારે આ સંસ્કાર અમારા પિતાશ્રીમાંથી અમને પ્રાપ્ત થયા છે. ત્યારે આપણે સૌ ભગવાનને પ્રાર્થના કરીએ કે જે ખૂબ સેવાકીય પ્રવૃત્તિ કરતા વર્ષોથી, સ્મશાનનું કામ હોય કે અન્ય સેવાકીય કામ હોય એ એમના દ્વારા થતું, તો એ અમારા પરિવાર ઉપર ભગવાને આશીર્વાદ આપ્યા છે. અમના પિતાશ્રીના આશીર્વાદ અમારા ઉપર છે, સતત રહે અને અમારા પિતાશ્રીને આજની તારીખે અમે શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ.
લોહાણા મહાજન નખત્રાણાના સેવાભાવી, નિષ્ઠામાન અને ગૌભક્ત કહેવાય. કોઈ પણ સામાજિક, ધાર્મિક કાર્યક્રમ હોય તેમાં પુષ્કળ યોગદાન આપતા એવા સદગત દામજીભાઈ પલણ, જેઓ વર્ષોથી આપણે નખત્રાણાની હિન્દુ સ્મશાન ગૃહમાં ખૂબ સેવા આપેલી, તેમજ સમાજના કોઈ પણ કાર્ય હોય, ધાર્મિક કાર્ય હોય અથવા કોઈ બી એવા કાર્ય હોય, એમાં એમનું મોટો યોગદાન રહેતો. ગૌ સેવા, મંદિરોના દર્શન એ એમનું દૈનિક પ્રવૃત્તિ હતી અને એમણે સમાજના ઉજાગર કરવા માટે ઘણા ધાર્મિક કાર્યો કર્યા. એમની પુણ્યતિથિમાં આજે પાંચમી પુણ્યતિથિ હોય, એમના પરિવારના રાજેશભાઈ, હરેશભાઈ, જગદીશભાઈ એમની બતાવેલ રાહે સેવાકીય પ્રવૃત્તિ કરી, એ બદલ અમને ગૌરવ અનુભવીએ છીએ.